ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો બધાને ગુડ મોર્નિંગ કહીએ. જો દાદી તો હુઈ રહ્યા છે. પછી ચાલે, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરે હવારામાં?
કપડાં ધોઈ.
લુગડા ધોવા કેટલા ધોયા? આટલા ધોયા?
ના, હુકાવી ઉપર.
હા, ચા પીધો?
ચા પીધો.
કેટલો પીધો?
બે.
બે ટકા. તો ગાઈસ, વૈશાલી ચા બા પીધો, લુગડા ધોવસ અને એક દેખવા હરગસ. અમે દાદી તો હુઈ ગયા હતો, ઊંઘી રહ્યા. દાદીને શરદી થઈ ગઈ. દાદી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ, તમે જો હવારમાં તો ગાઈસ આપણે દિયાબત્તી કરીએ છીએ, માતાજીનું નામ લેવું હવારમાં.
દેવતી
તો ગાઈસ, પહેલા ઉઠીને જ પહેલા નાવાનું, પછી ગાઈસ દિયાબત્તી કરવાની, પછી ગાઈસ નાસ્તો કરવાનો. હવારમાં માતાજીનું નામ દેવું સારું ગાઈસ. હમણાં લીધે તો ગાઈસ આટલા આગળ છે. તો ગાઈસ, આવો નવો તમે સપોર્ટ બનાવી રાખજો હો ને, અને કમેન્ટમાં જય મેડીમાં લખવાનું ના ભૂલતા. હું દિયાબત્તી કરી દઉં ગાઈસ.
કમેન્ટમાં ગાઈસ, કમેન્ટમાં જય મેલીમાં લખવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, નાસ્તો કરે એટલે મળીએ.
અમે નાસ્તો કરી લઈએ, ખીચડી છે. અને ગાય તમે જો ડેલ બે બે ગયા ગાય નાસ્તો કરવા માટે.
નાસ્તો કરવો હોય તો આવી જાઓ.
તો ગાય જો ખીચડી અને ગાય ચાય. તો ચલો નાસ્તો કરી લઈએ આપણે. અને ગાય હજુ તો મમ્મી અને દાદી ગુડ મોર્નિંગ કહેવાનું બાકી. મમ્મી એ છે નાવા અને દાદી હજુ ઉઠી નહીં ગાય એટલા માટે. એ પેલો પાવડર પીવડાવવાનો હતો
દાંતણ તો કરવા દે.
ના ઇંગ ચાબા પીતી ના ઇંગ. તો ગાય તમે તો નાસ્તો તો કરી નાખ્યો છો. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
દીદી
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાય છે ને આનો પાવડર
બધાનો ભેગો આમ તો ફેરવું જોઈ લે.
ડાયાબિટીસનો ગાય છે ને પાવડર ભાવીને ભાઈ આલે તો કાલે. તો ગાય તમે જો દાદી પીવસ હતા ગરમ પાણી. કાલે આવ્યા હતા ને ભાવીન ભાઈ તે ગાય લેતા આવ્યા હતા, સામાન હાલવા આવ્યા હતા ને તાને ગાઈ ગાડી ને શું વાટકી આવી રહી લ્યો. તો લે પીતા. તો તો ગાય નાસ્તો બાસ્તો તો આપણે કરી નાખ્યો છો. અને ગાય તો બધા બેઠા તો એક તાપ નહીં કરવાની, હવે બધા વાહન ડીશ અને અંદર બહાર મૂકવા જાય છે. તો ગાય તમે જો, તો ગાય તમે જો તો ગાય લોટ બોટ બંધ થઈ ગયો છે. લોટલા કરવાનો ઘઉંનો લોટ બંધ થયો છે. બાજરા નથી બનાવવાના આજે?
બનાવવાના.
ચાલો બનાવવાના.
વાર લાગશે.
લોટ બોટ બંધ દે.
લોટ બોધે ખરો, આમાં રોટલી બનાવવાની.
હા ના ના આપણે બધા છે.
બાજરી
કેટલા વાગ્યા? હા હા
પપ્પા ઓલે બાજરીનું બનાવે તે પપ્પા બાર વાગે બનાવે.
શાક બનાવ્યું કરી
ગાજર ને લીલી ડુંગળી.
એવું. તો ગાય તમે જો આ તો બનાવે છે ગાજર અને લીલી ડુંગળી. ગાય હાય હાય કેવું મસ્તી ઊંઘદી આવે નહીં કોઈ
ઊંઘતી કે સુંગતી?
સુંગદી.
ઊંઘતી ઊંઘતી.
<laughs> તમે જો આ સાથે કઈ ચૂલો લાગે છે રોટલા બનાવવા. મકાઈનો બનાવો કે બાજરીનો બનાવો કે ઘઉંનો બનાવવાનો? કાળી
બાજરીનો.
મકઈ હોજે.
હોજે. તો ગાઈસ, આ સાઈડ તો રોટલા બને છે, આ સાઈડ ઘઉંની રોટલીઓ બને છે. આવો આવો, ખાવા થઈ ગઈ, બનાવો ફટાફટ. અભર્યું ખાવા તો હમણાં આવશી.
આઈ જાઓ, આઈ જાય.
અંકિત ઠાકોર રિક્ષા લઈને હના રાત કરતા. તો ગાય, તમે આ સાઈડ વૈસા રોટલા બનાવે છે, જો ઘઉંની રોટલી બનાવે છે. અને આ સાઈડ નેહલ ગાય ચૂલો લગાડે છે. મારા દાદીજી પાવડર પીધો તો કેવો હતો?
હો. દોરા જેવો.
કરવો હતો કે ઘરે હતો?
ના ગર્યો.
પેલા ભાઈ કે પૂછજે તારા દાદી કે કરવો હતો ઘરે હતો? ચેવો? સાચું બોલજે, કરવો જે હતો.
કરવો ત્યાર જેવો.
તો ગાય, તમે આ સાઈડ તો ખાવાનું બને છે અને આપણે જે છે ગાય ઉપર ધાબા ઉપર હું આવું ફરતા ગાય, ઘણા દિવસે ધાબા ઉપર જ્યાં નહીં. લેડો ગાઈસ આપણા ધાબા ઉપર. તો ગાય, તમે જો આપણે તો ગયા ગાઈસ આપણા ધાબા ઉપર. તો ગાઈસ, પહેલા તમે જો એકંદુ ગાઈસ ઘઉં ઘઉં મેલ્યા ગાય, જો હુકાવા માટે, જો હુકાવા માટે અહીંયા ઘઉં મેલ્યા છે. અને ગાઈસ જો અહીં ઉપર કપડો હુકવેલો છે. અને ગાય, તમે જો થોડું થોડું આ ને આ વેલ વાઈ હ, આ મેઠું લેબડો જો ગાય, મેઠું લેબડો. અને આ ગાય એમાં શેતુલી હ. અત્યારની પર ગાય શેતુલો જે ખાવાની મજા આવે ને અલગ જ મજા શેતુલો ખાવાની. જો જો ગાઈસ, અને આ કોણ છે આ બહુ? ઓ ગાઈસ, તમે જો કેવું મસ્તી વ્યૂ લાગે છે, જો મસ્તી તડકામાં જો બધું. અને ગાય, તમે જો અંદર ગાય અમારે ઓયરી છે, આયરી ઓયરી છે, કોઈને ના જોયું હોય તો. નીચે ચોપ બંધ છે લાઇટની ગાઈસ. એટલે જો આ એક બેડ છે. તો ગાઈસ, તમે એકદમ આખું હોમ ટૂર આલે હો ને, કમેન્ટ કરજો કોને કોને હોમ ટૂર જોવું છે અમારા ઘરનું, તો કેટલા રૂમ છે એ જો જોવાના. તો ગાઈસ, તમને ખબર છે, આખું આ બ્લોગમાં જોયું જ હશે, પણ તમને બતાવશું બધું એમ પ્રોપર એમ. જો ગાઈસ, અહીંયા ને જો તમને ખબર આપણા ગુજરાતમાં તો જો ગાઈસ બધો બધો લાકડો લાકડો પડ્યો, અહીંયા લાકડો પડ્યો, અહીંયા લાકડો પડ્યો. જો ગાઈસ, આપણે ચૂલા વાપરો ને ચૂલા પર ખાવાનું ખાવા એટલે ગાઈસ લાકડો તો જુઓ, જો અહીં લાકડો, પેલો લાકડો. અને ગાય જો આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું ને આઈ રહ્યું આખું એવું ગાય. આમાં અમે એકલા હ, એ જ છે લગભગ. તો અમે એને આના હતા ને ગાય મેં એકતા હતા. અને ગાય આપણી હોટલની પેટી છે કે જેમાં આપણે બરફ ને એવું લાવતા હતા. જો આ રહ્યું પારણિયું કહેવાય ગાઈસ. અને આ રહ્યું હંચાનું ગાય છે ને, આ માસીમનું હ, ઈવન ઘર બનાવ્યું તારે ગાય છે ને અહીં મૂકી દીધું હતું એમને બધું સામાન બધું કર્યું. અને ગાય તો આટલે મને ખબર છે આજે યુઝ નહીં કર્યું, લગાવવાનું છે પણ ગાય ચાલ લગાવવાનું છે કે ખબર નહીં. લગભગ આ બીજો માર બને ને તારે લગાવશે, પણ કે ચાલે બીજો માર બને. ગાઈઝ, મારે તો આપણે બીજો માર બને બનાવીને તો ગાઈઝ એક એક્સ્ટ્રા એડિટ કરવાનો રૂમ બનાવવો પડે. એટલું બધું કોઈ એડિટ કરવાનું એટલું બધું વ્યૂ આવતું નહીં હતા. તો ગાઈઝ, તમારો થોડો સપોર્ટ હોય તો સો બસો વ્યૂ આવી જાય વિડીયો પર. પણ ગાઈઝ, સો બસો વ્યૂ પણ જોવે એવું નહીં ગાઈઝ, યુટ્યુબમાં સારું એટલું ડાઉન થઈ જાય. એટલે ગાઈઝ, માઇનસમાં આઈડી એડઅપ તમે પ્લસમાં આઈડી ગાઈઝ કરાવો, થોડી મજા આવે. જો ગાઈઝ, આજે ઓબલી હ ગાઈઝ, ઓબલી. ગાઈઝ, ટોકન ચેલો પાણી જોઈએ સ ભાઈ ભરેલો છે.
ભાઈની એન્ટ્રી થશે હવે. પપ્પાની જશે ગાઈસ હોટલે અને ગાઈસ અમારા મોટભાઈ આવી ગયા હોટલેથી ઘરે. તો ગાઈસ તમે જાઓ, અમારા અંકિતભાઈ આવી ગયા. અંકિતભાઈ રોટલી બનાવે છે તમારે ઓલે બે જ જાઓ ગરમા ગરમ.
તને કામ
ના મારા અપ્પા નહીં, આજે અપ્પા કરીશ મેં મારા ભાઈ. હા બોડી બોડી બનાવી શકે આજ તો. અલ્યા અલ્યા હવે નહીં બનાવી, નહીં બોડી
લે લે તો ચાલ.
લાઈન યાર માં ભાઈ તાર માટે તો જાન હાજી.
હા, જા જા.
ખાવાનો ટાઈમ થઈ ગયો, બાર સાડા બાર થવા આવી ગયો છે. અને ગાય જો
ભૂખ લાગી ગાઈસ જોરદાર.
બાર હારા બાર.
હા અગિયાર અગિયાર સોરી બાર બાર તો
હું તો એમાં જો હારા બાર બાર.
ચમ યાર ટાઈમ બોલો તમારે મુખાર જવાનો ટાઈમ છે.
અરે યાર અરે યાર મારા ટાઈમ લોચો થઈ ગયો, તમારા ટાઈમ લોચો થઈ ગયો. તો ગાઈ લેડો આ તો શાક બનાવ્યું છે અંકિતનું ફેવરેટ નહીં મારું ફેવરેટ.
ગાજર ડુંગળી.
હા તો ગાઈસ ગાજરના લીલી ડુંગળી બનાવી શાક તો થાકી ગયો. હલાવી દો બધા બધું
માર તો ચાંદ ભાઈ એવું ઉભરાય ને, એક બાજુ ફોન ચાલુ અને એક બાજુ ચાંદ યાર.
ઉભરાઈ ગયો તો ચા બધો ચા ઉભરાઈ ગયો. લઈ આવીને આવ્યો દૂધ બૂધ અંકિત
હા, બધો નતો ઉભરાણો લે.
આમાં નાખીએ થોડું.
અમુક કોનો કોનો ફોન આવે યાર.
નાખો લેડી બે જા ખાવું નહીં અપ્પા કરવો ખાવ હશે વાત કોઈ રે.
ખાવું. વાટકો લાય.
તો ગાજરનું શાક છે અને ગાઈ જો ગરમા ગરમ રોટલા. તો લેડો ગાઈ જમી લઈએ.
એ તો હવામાં જઈ નાખો એવું કઈ જાય ને.
ગાજર અને ગાય લીલી ડુંગળી
તમારે જવાનું
મારું તો યાર.
હું દો તો ગાય લેડો લીલી ડુંગળી ખાવા.
તો ગાઈસ, લાલ લાલ ગાજરનું શાક છે, ખાવું તો આવી જાઓ.
મરચું છે
મરચું લાવી લે તો પેલા મરચું
અને હા બોલો કઈ છે
મરચું આ લે.
સમજી લો.
લે ચમચી લેતા જતી અંકિતભાઈ. જો ગાય જો બધો જમવા બે ગયો. કેવું બન્યું અંકિત શાક?
મસ્ત.
એક નંબર.
એક નંબર.
અપ્રતિમ.
ને તો ચાખી જ ના
ચાકુ થાના તો
નાખમાં મરચું નાખ્યું.
એટલું.
હવે નાખી દે ના હજુ થોડું બસ. લેડો ગાઈસ મરચું અને ગાઈસ ગાજરનું શાક જો. અને ટીવી ચાલુ છે, ટીવી જોઈ જમીન પછી તમે મળીએ બરોબર. તો ગાઈસ અંકિત બધો જમીન જ્યાં ગાઈસ હોટલી અને ગાઈસ પપ્પાને જમવા આવી ગયો ઘરે. ગાઈસ ગાજર મસ્ત બન્યો ઉપર શાક
મસ્તી.
મસ્તી બન્યું મસ્તી બન્યું મસ્તી. તો ગાય જો આ તો ગાય જમવાનું થઈ ગયું છે. ગાજરનું શાક છે અને પાલક ઓ લીલી ડુંગળી ખાધી તો ખબર નહીં બોલો અપાવું કરો.
તારું મજા ખબર ભાઈ.
તો ગાય જો મમ્મી અને પપ્પા બધા જમવા બેસી ગયા છે. ગાય બહાર તો ગાય વાહન તો હતો તો આ સાઈડ ભાઈ સાહેબ વાહન થતો હતો આ સાઈડ ને શું કરું
ગેસ.
ચાલ લુખ્યો લુખ્યો બાકી હજુ લુખવાનું?
બાકી ગેસ
ભેંસ લુખવાની? હું ભેંસ લુખવાની.
ગેસ ની ગેસ.
ભેંસ તો લાવી હ, બે બે લાવી ને ભેંસ, ભેંસ લાવી ને
હા, કાંઈ ગયો.
હરખું લુખી ના ખાય.
લુખવાનું લુખવાનું છે.
હમ ઓ ગાઈસ, આ બધા હાલ ગેસ લુખી છે અને દાદુ કે હોય છે જાગા નહીં જેટલી હોય છે હાલી હોય છે લે, હવે વહેલી વહેલી લે. તો ગાય તાજા બધા જમી લીધું છે અને લાઈન ચેટલો થઈ જાય, બે બે થઈ જાઓ. ઠંડી હોય ઠંડી.
હવે વાયરો આવો, વાયરો આવો.
હા ચયો આવો વાયરો.
બંધ ના નહીં.
જો એ બે એક એક આ વચ્ચે શું કયું કરું લી જીતલી? હા શું કરું? કશું નહીં કરતી. તો ગાય આ બે એક જ બેઠા તાપમાં. હા પપ્પા એ મસાલો જ ખાધે હે પપ્પા નહીં ખાધે. તો ગાય આ બધા એકમ બેઠા એ તડકામ. તો ગાય દાદા મમ્મીને તો જોઈ ગાઈસ ખેતરમાં લાકડો લે. હું આવું હો ને. હા એક લાવ. તો ગાય તમે જા મમ્મી ને વૈશાલ બાબે ને પપ્પા જોઈ ખેતરમાં. ગાઈસ હું જઈ પછી હોટલ.
મજૂર હે.
ગાઈસ હું જઈ હવે અહીંથી પછી હોટલે જઈ સામાન વામાન લઈ આલી પછી હું આવું પાવ. બાટલો આલજે પાણીનો. તો ગાઈસ જો રિક્ષા લઈને જોઈશી. આ અંકિત ભાઈ તમે જાઓ મમ્મીને તો હેડો ખેતરમાં. આપણે જઈએ કાંઈ થોડી વાર બરોબર. પેલા હોટલે જઈશું સામાન લઈ તમે કીધું. તો ગાઈસ આપણે હોટલે જઈશું સામાન વામાન અંકિતને લઈ આવી પછી જઈએ આપણે બરોબર. શું હતું હતું
હું તો ઊંઘું
તારા ઊંઘવા નહીં જોય, ઊંઘવા નહીં જાગવાનું છે.
ઊંઘું
નહીં ઊંઘવું જોઈએ. કેટલા વાગી હતો જો તે નહીં ઊંઘવાનું,
એક વાગે, ચાર વાગે ચા, ચાર વાગે ચા મેળવાનો. ઊંઘ
તે ઊંઘ ઊંઘ કરવાનું આખો દાડો
તને કરું બે કલાક ઊંઘ ઊંઘ ને ઊંઘ આવે.
ભજન કરવાનું, નહીં ઊંઘવું જોઈએ. બે તાપમાં તો ગાઈ લ્યો પપ્પાને જો કેટલા વાગ્યા લી?
એક વાગે, દોઢ વાગે.
એક ના કેટલે? હા દોઢ વાગવા આવ્યો. તો ગાઈ લ્યો તમે હોટલે જઈ સામાનમાં લઈ પછી ખેતરમાં જઈને મળીએ બરોબર. ગાઈસ જે લ્યો અને પછી જજે સંડાસમાં હો ને ઉઠાડીને જજે પછી આ ઊંઘી જઈએ પછી તું જતી ના હતી તો તારે ઊભું થવાય ના, તું ઉઠી જજે.
મેં કીધું જાગું છું, નહીં જાગું છું.
હા હા એટલે હું જવું હોટલે બરોબર, હું આવું.
પણ નહીં, દુકાન બંધ જોઈ લાવવાના. તો લેવા આપણે તો જઈએ હવે. પહેલાં જઈએ હોટલે ગઈ, સામાન વામાન લઈ પછી પછી જઈએ આપણે ખેતરમાં, બરોબર? એટલે ભાઈ આપણો બાઇક બાઇક સ્ટાર્ટ બાર્ટ કરીએ, એમને એમ પડી ગયું ગાઈસ, બોલો. લેડા ગાઈસ હોટલે જઈને હવે મળીએ, બરોબર? તો ગાઈસ તમે જો આપણે તો આવી ગયા હતા આપણી હોટલે, અને ગાઈસ હોટલે આવ્યા હતા, અને ગાઈસ એક પાર્સલ આવ્યો, એનું ગાઈસ અનબોક્સિંગ કરવાનું. તો ગાઈસ મોડે કરીએ, બરોબર? અંકિત અનબોક્સિંગ કોનું? અંકિત કોનું પાર્સલ પછી કેવું હમણાં? તો ગાઈસ પાર્સલ મંગાવ્યું હતું ઓનલાઈન, તો ગાઈસ અનબોક્સિંગ કરીએ હમણાં મોડે, બરોબર ને? અત્યારે તો કઈ ટાઈમ નહીં, મારે જવું છે એટલા માટે લાકડો લેવા જવું છે મમ્મી પપ્પાને. તો હોય તો કઈ લેવા ખેતરમાં જઈએ, બરોબર? એ અત્યારે નહીં ખોલવાનું, અત્યારે નહીં બતાવવાનું ગાઈસ, એનો મોડે બતાવીએ. તો લેડો ગાઈસ જઈએ આપણે હવે હોટલે, બરોબર? ખેતરમાં બગાવ ચમ કહું લે ચમ ભાઈ.
કંટાળો આવે.
તમે જો આપણે તો આવી ગયા હતા ગાઈસ ખેતરમાં, માસીને રહીને ગાઈસ ચિકન, અને ગાઈસ જો તો અકાન મમ્મીને વૈશાલ બી લાકડો લેતા જો બે બે હતી. તો ગાઈસ હું તો અંકિત સામાન વામાન બધું લઈ આવી તારનો જ, તો ગાઈસ ઓર્ડર પણ ગાઈસ થોડું મોડું થઈ ગયું, એટલે તો ગાઈસ મુકો જવા દે, કંટાળો હતો. તો અમે ગાઈસ બેઠા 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 એટલે ગાઈસ આવું જો કાપો દોતી જો માસી ખાઈને બે ખાધા વગર બે.
ખાઈને આવ્યો બધા ખેતરમાં.
હમ બોલો તો નોકરી છે નહીં, પપ્પા તો ઊંઘ્યા ખાટલા.
ઊંઘ્યા જો આટલે ઊંધી આયા.
હવે જાગી માં બે વાતો કરી બે.
બેન બેન સારું બને.
હા
જવું હોય તો બે જણા ઉપર છે, ચાર જણા હેઠ તારા રહો. એમના બોત ના આવે. અમાર તો વાર નથી,
વેલા વાર હતી જ મજા આવતી હતી યાર. જો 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 જવું હોય લઈને યાદ મારો
તો મસ્ત વાર નથી ઘર હતી.
અંકિતને લઈ આવીને આવ્યો બધું સામાન્ય. એ જા ઉપર ઘેર માથા કરે.
હોય ને
બે દાડા પર એટલે શું થઈ જાય?
હા આટલો પૂરેટી હથરો કરે કોકો તો ભારો બે ભારો બંધ તાર તું બે ત્રણ ભારા બંધ્યા હું યાર તું એમાં
અભારો નહીં તો વળી તો હમા કરી મેલે.
પેલા ઉપાડીને લાવવાનું તે હું મારે ઉપાડવાનું છે. આ પા પપ્પા ઊંઘી જાય જાગી? ઊંઘવા આવ્યા તમે પપ્પા? હા તમે ઊંઘવા આવ્યા હો?
હા, બંધ કર ને કકરા કરે બધા.
હા તમે કરે કકરા ના હોય ત્યાં ઊંઘે છે તના વાયરસ હોય એટલે પાણી પીવું.
આપણે જવાનું છે ઘેર દૂધ લઈ.
સંદીપજી જાય ઘેર.
તમે હોટલે જાઓ, ઘેર જવું તમારે?
મને ઘેર લઈ જાઓ.
તમારે આવું પડે પાછું
ના, તમે બધું ના.
હેડી ના આવો ચાલે. તો લેડો ગાઈસ, આપણે તો જઈએ આવો ઘેર. તો ગાઈસ તમે જો આપણે તો આવી ગયા ગાઈસ ઘરે, દૂધ લઈને આવી ગયા, ચા બા મેલવાનો છે ઘેર. તો ઘણી વાર સાબી બે બાઇક ઉપર આવ્યા અને તો આ ઊંઘણ જોજે ગઈ છે ઊભી થાય હોય છે અમે એટલે હું જઈ ગયો ઊંઘી નહીં જતી.
ચા વગર ઉઠી ન કરો.
હાલે દૂધ લાવે, ચા મેલ દે લે થાવ ભી ફટ ફટ ફટ.
અમે ચા મેળો. ચાવ ચાન.
હવારે હવારે મને નહીં ઊંઘવા દેતી, હવારે મને તો ઊંઘવા દેતી નહીં. હે હે ઊભી થા, હવારે મને તો ઊંઘવા દઉં તે હું તો ઊંઘવા દઉં. લે ફટફટ ઊભી થા.
ત્યાંથી ના કરો એકદમ.
તો ગાય તો જો નહીં હાલત ગાય ઉઠા નાખી છે. અને ગાય તમે જો હવે ચાબા મેલો, હેડો ફટફટ હેડો ચાબા મેલો.
ચાય બાય બનાવ, મજૂર આ ગए ઘર પે.
એ દાડી જઈને મજા આવી યાર.
હા, લેપડાનો એ વની પેલું કાપે ને એ બારો તો મૂકો.
મેં તો કશું નહીં કર્યું. હું મસાલા ના લઈ આવ લઈ આવ ફિર પણ બંધ હતો યાર હવાનો બે. અરે ગાય બી હાલ પપ્પા નતો આલે મસાલો હમણાં જ્યાં તો કે મસાલા એ લે ચા મેલું કરો તું ચા મેલા ચા મેલા.
મેલું હમ મેલું હું
હા હમ એ આઈ. તો ગાય તમે જો આશા તો ગાય નિહાલ ચા બનાવો છો. ઊંઘમાં ઊભી કરી ચાંદની હુઈ રહી હતી. બોલો ગાઈસ, હુઈ રહી હતી હુઈ રહી હતી હવે નહીં બોલે ખબર.
જાતી જા
હવે આશા તો ગાય ચા બનાવશો, પછી ચા બા બનાવો, પછી ગાય આપણે પીએ બરોબર. અને જો ગાય દાદી તો મસાલા લઈ આવે, જો ગાય મસાલો ખાય જો જો ગાય રોય. હવે શું કહેવું ગાય, હવે બને ના ખરા હોય કોઈ ચીજ ખાવા દીધા હવે કન્ટિન્યુ નહીં જેટલી દોત નહીં તો ગાય મસાલો ખાય. બોલો શું કરવાનો? હા દાદી ગાય મસાલો શોખ એટલે પછી હવે ખાવા દે. તો હા ચા બા બનવા દો પછી ગાઈસ પીએ બરોબર. તો ગાય તમે જો આપણે તો ગાય ચા નાસ્તો કરવા બે હતા અને ગાય હું તો બિસ્કિટ ખાઉં નહીં, હલકે નહીં ખાવું હોય ચા બી કે મારે નહીં ખાવું બસ લી
ભરે વાટકી
તો લેડો ગાય એટલે તોડજે બિસ્કિટ ગાઈસ પડે. હું કયા કયા પડે બિસ્કિટ હવે? ક્રેક જેક પાલે તે ખાતે નહીં યાર, ખાતો નહીં.
નહીં, એક એક ખાધે તો
તો લેડો ગાઈસ આપણે તો ગાઈસ ખાઈએ, આપણે તો ફેવરેટ આજ ભાવી ગાઈસ ખારો બિસ્કિટ. જો ઢોળાઈ આવડું તો ચમ તોડી છે કે
ચોકન
લે ખાઈ જા. જોવું હું કાયક નહીં કાઢી ના ખા.
કઈ હું તો
અરે ખાવા તો આવી જાનું. તમે ખાવું?
નો.
નો. તો ગાઈસ આ એકંદર ચૂલો બના તે ગાઈસ માટી પર
હવ ફોન આવે તાણે જ જવાનું. હવ
હરખી ટીપ જો ને એની એની
ફોન આવે ને એટલે અડધો કલાક કલાકમાં તો પહોંચી જવાનું.
નંબર આલી દીધો હે ને તું એ બે હજાર ટીપાવા માટે બાટ લઈ.
એ તો મેં કીધું ચૂલાનું તો
હમ
મેં કીધું ચૂલાનું
બનાવવાનું
કાયદેસર.
જા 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 તારી જગમાં જા. તો ગાય ચૂલો બનાવવાનો છે તે ગાય જો માટી. અરે વાહ મરચી જેટલી થઈ પણ સંભાળતું જ નહીં. અહીં તો જો. અરે સાચી વાત છે, મરચી તો જબરી થઈ પણ જો તો ખરા. જો એ અરે બે બે હરખો ઠોમડો થયો જો. અરે મરચા તો આવી હું તું એ યાર એટલે કે મરચો આ મરચો હતો હતા. હા પલોટી વાળા જો આજ તો શું બનાવે પપ્પા? શું બનાવે મમ્મી?
મેથીના રોટલા.
મેથીના ઢેબરો કે લોટલા?
તે બરોબર રોટલો બનો.
તો ગાય જો મમ્મી ને પપ્પા બનાવતા ગાઈસ મેથીના ઢેબડા અને દાદી વચ્ચે જોઈ રહેતી નહીં હાલે ઊભી રહેતી ખાલી. વણાય વણાય વણાય.
એ જ બનાવતી હતી, બનાવી ખીચડી બંધ કરું.
હમ હમ તો ગાઈસ જો તો ગાઈસ બને છે ઢેબડા. તો ગાઈસ આપણે તો થોડું કોમ હતું તે ગાઈસ જ્યાં હતા તો દસ આ ભાઈ એના એમના કાર્તિકભાઈના કહેતી ગાઈસ લેપટોપ લાવવાનું હતું તે ગાઈસ જ્યાં હતા કોણ?
આવા થોડું થોડું સંદીપ્યા લેપ કોર્સ કરવા જતી હતી.
હા તો ગાઈસ એમને વાલ્યું વાપરવા અત્યારે કોઈ ના હાલે નહીં અંકિત.
હા. હમ.
તો ગાઈસ એનો સંબંધ હારો અમાર તે ગાઈસ એમને એમને કીધું તે ગાઈસ એમને વાપરવા આલ્યું ન કરતા કોઈ હાલે વાપરવા ગયો ને કોઈ ના હાલે હતા લેપટોપ. જો ગાઈસ લેપટોપ અને ગાઈસ અમે થોડુંક ખાલી પેલું એક નખાવાનું એ નખાઈ દે. એમને કીધું તમારે જાન જરૂર પડે તને તમે લઈ લેજો. હાજી નહીં નહીં વાપરવાનું એ જ મહત્વનું હોય ગાઈસ, બીજું કંઈ નહીં. હમ હા એટલે હવે અત્યારે થોડું સગવડ નથી એટલે એમને કીધું કે લઈ જાઓ વાપરો વાંધો નહીં. હું તમારે જાન જો ગાઈસ મારે ખાલી કલાક બે કલાક જ જરૂર પડે રાતે એડિટ કરવા બસ, બીજું કશું જ નહીં. તો આપણે કોઈ બીજું મંતરવાનું થતું જ નહીં. આપણે જે કોમ હોય એ પતાવી બસ, આપણે જે કોમ હોય એ જ પતાવવાનું. હમ હા, તો ગાઈસ જોઈ તો મસ્તી રોટલા બને છે ગરમા ગરમ.
એ લાવ્યા.
તો ગાઈસ આજ તો મજા આવશે હો, આજ તો નાસ્તો કરવાની મજા આવશે. ખાવાની ના.
ઉકાળો ઉકાળો ખાવો ઉકાળો.
હા, અરે ઉકેલ નહીં ખાવાના, ઉકેનું કાકા. તો ગાઈસ તમે જો હું ચાખવા પણ માતાની દીવાબત્તી કરીશ. તો ગાઈસ નેહલ પોણી કાઢે છે. તો ગાઈસ માતાની દીવાબત્તી કરી નાખે, પછી ગાઈસ ચાખે. જો ગાઈસ મસ્તી ગરમા ગરમ બોલો ચલો, ગરમા ગરમ ગરમા ગરમ એવું બોલવું પડે યાર બનાવતા હોય એટલે તમારે.
વેપારી શું ભાઈ?
અરે યાર ગાઈસ ને કેવું પડે ગરમા ગરમ બના, ગરમા ગરમ. હાય બના દે ગાઈસ નાસ્તો. આવો સવારમાં બનાવતા હોય તો મજા આવો બાબુ.
સવારમાં ખાવા જો બધા.
વાત સાચી. પાસીન ક્યાંથી હું આવી તો પુલા આવ્યા હતા નહીં? તો ગાઈસ એ પતિ એ ગયા જો ગાઈસ.
આયોજન પતી ગયું.
તો ગાઈસ અમે હું અમો હાલવા જો અરે એટલે કે નહીં લેવા કે એમ કહીને પાછા મોકલ્યા બહાર લઈને આયા. તો ગાઈસ માસીમના ઘેરથી આવ્યા હતા, અમે કના લે યોંગ ઘેરથી અમારા ઘેર આવ્યા. જો ગાઈસ આપણે ગાઈસ લેવડો ખાઈએ, મરચું છે અને ગાઈસ એકદમ મસ્તી જો મેથીના તે તો છે, મેથી નથી તો.
હા, મસ્ત બને. ગાય તો હાથ નાખવાનું
અંકિત તો તપેલી મરચું લઈ લીધું બધું મારું પેલું ખા બધું પાવેલું. મેં ક્યાં બને
સુપર.
પપ્પા?
નહીં બનાવે.
હા ને ક્યાં બને?
હવે રોડ બધો વિચાર્યો.
ક્યાં બને અંકિત?
બધા થેપડ્યા.
એક નંબર.
બધાનો ભાગી મને એટલે સારા બને. લે ગઈ આપણે જમી લઈએ પછી મળીએ, બરોબર ગાઈ? જો તો ગાઈ તમે જો આશા તો ગાઈ વૈસા બી વાહન ગઈ છે, વૈસા બી ઠંડી હોય છે.
ઠંડી તો હોય જ ને શિયાળાની થોડી ગરમી લાગે હોય.
તો ગાઈ તમે જાઓ બધા ખાઈ લીધું હતું અને ગાઈ વાહન હાથ હતો અને આ સાઈડની શું કરતી હતી?
ગેસ સાફ.
ગેસ સાફ કરતી હતી. ખાવાનું બને પછી સાફ કરી દેવું પડે નહીં?
હા ભાઈ, સવારમાં એ સાઈડ હતા ને ડાન્સ કરતી.
ને ને ડાન્સ કરતી આ લઈને ઓ મો મો
આ ડાન્સ કરતી,
હા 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 અલે.
ડાન્સ કરતી.
તો ગાય તમે જો આ સાઈડ બ્લોગ જોતો હતો.
Hi guys. Hi guys. Hi guys.
જો ગાય જો બહુ દયા જાનકુ જોવા મળે.
બહુ દાડે જાનકુ દેખાઈ, બહુ દાડે જાનકુ દેખાઈ.
ચોકા દીધી જાનકુ?
મોહન કે
હવે રવાનું છે ને ઘર હવે દરરોજ બ્લોગમાં આવે બરોબર. તો ગાય ત્યાં જો એકદમ બ્લોગ જોતો હતો. શિવું હર્ષિદા
હર્ષિતા, જાનકુ, હાય ગાઈસ. હું બહુ દાડે આ બ્લોગમાં.
હા અને ગાય ફઈને વાત ચાલુ જો બ્લોગ.
હું બહુ દાડે બ્લોગમાં આવી.
તો એ બહુ ડરાય.
આવતી નથી. એ તમે જો ખાટલા બાટલા કઢાય છે, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો કે એટલે. તમે જો ગાઈ બારે ગઈ છે ને ભાઈ સાહેબ શું કરો, ભાઈ સાહેબ શું કરો?
પાણી લોકો
તો ગાઈ ભાઈ સાહેબ પોણી એવું લે લી નેહલ પાન ના દેવલી મને તું યાર
આ કરે છે એક્સપ્રેસ ગાડી હે.
એક્સપ્રેસ ગાડી વાળી. તો ગાઈ તમે જો આ સાઈડ તો ગાઈ જો મમ્મી ને પપ્પા ચા પી એટલે જબરી રકાબી જાલી તા હે, જબરો સેટ લાગે તમે આ ચાલો.
ખાઈ ખાઈ ચા.
હવાર પડી હવાર, હવાર પડી હવાર.
અરે હવાર પડી તમાર તો ગાય તે જો રાતે નવ વાગે ચા પીવી છે લ્યા તમે યાર.
આપણે ચા ના પીએ ને તો હોરા ના હોરા.
ચા પીને હવે ઊંઘવાનું.
ચા પીને ઊંઘવાનું નવ વાગે છે મારા ઘરનું ચા પીને ઊંઘવાનું.
કોઈને ચા પીને ઊંઘ ના આવે, આપણને ચા પીને ઊંઘ આવે.
ચા ના પીએ તો ઊંઘ ના આવે.
ઊંઘ આવે. ભાઈ સાહેબ ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતા.
ગીતી ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
નિહાલ
આ નામ. ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ, જય માતાજી. માતાજી પપ્પા
ગુડ નાઇટ, જય માતાજી.
મમ્મી
ગુડ નાઇટ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલને આગળ કરો, હારી હારી કમેન્ટો કરો
હા, અમારી ચેનલને આગળ વધારો અને હારી હારી કમેન્ટો કરો.
દરરોજ નવી નવી
હા, નવી નવી તો અમોને મજા આવે હમ.
મજા આવે વાંચવાની નહીં. તો લેલો ગાઈસ બધાને ગુડ નાઇટ, જય માતાજી.